થોડા દિવસો બાદ હૃદયને પણ કેટલીક દિવ્ય અનુભૂતિઓ થવા લાગી. ધ્યાનમાં કે પૂજામાં એ બેઠો હોય ત્યારે અવારનવાર એનું બાહ્ય ભાન ચાલ્યું જતું, પરંતુ આ બધું મથુરબાબુની નજર બહાર ન હતું. એટલે એક દિવસે એમણે શ્રી રામકૃષ્ણને આ બાબત વિશે પૂછ્યું ત્યારે શ્રી રામકૃષ્ણે ઉત્તર આપ્યો, હૃદયની આવી અવસ્થાઓ પાછળ દંભ જેવું કશું નથી. એણે જગદંબા આગળ આવી અનુભૂતિઓ મેળવવા માટે જીદપૂર્વક પ્રાર્થના કરી છે અને આ બધું તેનું પરિણામ છે. જગદંબા પોતે જ એને ઠેકાણે લાવશે. મથુરબાબુએ હસતા હસતા કહ્યું, એવું તે હોય? હું જાણું છું કે એ બધું આપનું જ કામ છે. હવે કૃપા કરીને એને પહેલાંની જેમ સ્વસ્થ કરી દો, એટલે નંદી ભૃંગીની પેઠે અમે બંને આપની સેવા કરીને ધન્ય થઈએ. આ ભાવ અને સમાધિ ને એ બધામાં જવાનું અમારું કામ નહીં. અમે તો આપની સેવા કરીએ એમાં જ અમારું કલ્યાણ. બિચારા મથુરબાબુ, એમણે એ અવસ્થાનો સ્વાદ અગાઉ ચાખી લીધો હતો.